કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? તો આજે આપણે જોશું C G M S એટલે કે મુખ્યમંત્રી જ્ઞાનસાધના મેરીટ સ્કોલરશીપ. આ પરીક્ષા છે એ કોણ આપી શકે છે એ બધા વિશેની આપણે માહિતી આજે જોશું. તો કે સૌથી પહેલા આપણે પરીક્ષાનો પરિચય જોશું, પછી પરીક્ષા કોણ આપી શકે એ જોશું, પરીક્ષાની ફી શું હશે, પરીક્ષાની પેપર સ્ટાઇલ શું હશે, પરીક્ષામાં શું પૂછાય, પરીક્ષા ક્યારે આવશે અને પાસ થવા માટે કેટલા ગુણ મેળવવા પડે, આ બધી જ વિગત છે આપણે આ વિડીયોમાં જોશું. તો કે સૌથી પહેલા પરીક્ષાનો પરિચય. તો કે પરીક્ષા છે શું? તો કે કોણ આપી શકે? તો કે આ પરીક્ષા ધોરણ આઠમાં ધોરણ આઠમાં ભણતા દરેક વિદ્યાર્થી આપી શકશે. આની પહેલાના વર્ષે એવું હતું કે ફક્ત આરટીઈ વાળા અને આઠમા ધોરણમાં સરકારી શાળામાં ભણતા વિદ્યાર્થીઓ જ આ પરીક્ષા આપી શકતા હતા. પણ આ વખતે છે આઠમા ધોરણમાં ભણતું દરેક બાળક છે એ આ પરીક્ષા આપી શકશે, પણ દરેક બાળકને સમાન લાભ થશે નહીં, એ આપણે આ વિડીયોમાં આગળ જોશું. તો કે gyansadhana પરીક્ષા દ્વારા ધોરણ આઠના વિદ્યાર્થીઓને ધોરણ નવ થી બારમાં રૂપિયા ચોરાણું હજારની સ્કોલરશીપ મળે છે અને રક્ષાશક્તિ સ્કૂલ અને આદિજાતિ વિકાસ વિભાગ હસ્તકની આદર્શ નિવાસી શાળામાં ધોરણ નવમાં પ્રવેશ આપવામાં આવે છે. તો કે અમુક વિદ્યાર્થીને છે નવ થી બારમાં ચોરાણું હજારની સ્કોલરશીપ મળશે અને અમુક વિદ્યાર્થીઓને છે નવ થી બારમાં હોસ્ટેલવાળી સ્કૂલમાં એડમિશન મળશે, જેનો તમામ ખર્ચ છે એ સરકાર લેવાની છે. આ પરીક્ષા કોણ આપી શકે? તો કે સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ એક થી આઠ નો સળંગ, ધોરણ એક થી આઠ છે એ સળંગ અભ્યાસ કરેલો હોવો જોઈએ. કેમાં? તો કે સરકારી શાળા અથવા અનુદાનિત એટલે કે ગ્રાન્ટ ઇન એડ શાળામાં, તો જ આ પરીક્ષા આપી શકે છે એ વિદ્યાર્થી, અને ધોરણ આઠમાં હાલમાં ભણતો હોવો જોઈએ. આરટીઈ હેઠળ ખાનગી શાળામાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ જેમાં વાલીની આવક આરટીઈ ના નિયમમાં મર્યાદા હોય. આરટીઈમાં બાળક છે તો એના વાલીની જે આવક છે એ નિયત હોવી જોઈએ, એથી વધી જવી જોઈએ નહીં. તો સળંગ સરકારી અને આરટીઈ વાળા બાળકને છે, આ બે બાળક છે, આ બાળક અને આ બાળકને છે એ ચોરાણું હજારની સ્કોલરશીપ મળવા પાત્ર છે ધોરણ નવ થી બાર સુધીમાં. ખાનગી પ્રાથમિક શાળામાં ધોરણ આઠ ના વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપી શકશે, પરંતુ તેઓ માત્ર રક્ષાશક્તિ સ્કૂલની ખાલી બેઠકો માટે હકદાર રહેશે. રક્ષાશક્તિ સ્કૂલ છે એમાં અમુક બેઠકો ખાલી પડી છે. હાલમાં એવું પરિપત્રમાં એવું કીધું છે કે પાસઠ બેઠકો ખાલી પડેલી છે, જેમાં રક્ષાશક્તિ સ્કૂલની પાસઠ બેઠકોમાં છે એ ખાનગી શાળાના બાળકને એડમિશન આપવામાં આવશે. તેમાં પણ પચીસ ટકા બેઠકો છે એ જ ખાનગી શાળાના બાળકો માટે રાખેલી છે, બાકીની બેઠકો છે એ દરેક વિદ્યાર્થીઓને આપી શકે છે.
આ વિશે તમારે જો વધુ માહિતી જોતી હોય તો નીચે હું સરકારી આપેલ પરિપત્ર છે એ હું અટેચ કરી દઈશ, જેથી કરીને તમે ત્યાંથી ડાઉનલોડ કરી અને વાંચી શકો છો. પરીક્ષાની માહિતી, તો કે પરીક્ષાની માહિતીમાં શું છે? તો કે ઉમેદવાર માટે રજીસ્ટ્રેશન ફોર્મનો ઓનલાઈન ભરવાનો સમયગાળો પાંચ બે બે હજાર છવ્વીસ થી પરીક્ષા છે એ ચાલુ થઈ છે અને સોળ બે છવ્વીસ સુધી આ પરીક્ષાના ફોર્મ ભરાશે. પરીક્ષાની ફી એકદમ નિઃશુલ્ક રહેશે. વિદ્યાર્થીઓએ એક પણ પ્રકારનો પરીક્ષા ફી આપવાની થતી નથી. પરીક્ષા છે એ ચાર એપ્રિલે લેવામાં આવશે, ચાર એપ્રિલ ચોથા મહિનામાં ચોથી તારીખે. પરીક્ષાની પેપર સ્ટાઇલ શું છે? તો કે પ્રશ્નોના પ્રકાર કેવા હશે? તો કે બહુવિકલ્પિક અને હેતુલક્ષી હશે, જેમાં એમસીક્યુ બેઝડ હશે, એટલે કે એક પ્રશ્ન અને ચાર વિકલ્પ આપેલા હશે. કોઈ પણ ત્રણ વિકલ્પ ખોટા હશે અને એક વિકલ્પ કેવો હશે? સાચો હશે. કુલ ગુણ કેટલા હશે? તો કે એકસો વીસ ગુણ હશે, જેમાંથી ચાલીસ ગુણ છે એ એમએટી. એમએટી એટલે કે મેન્ટલ એલિજિબિલિટી ટેસ્ટ, કે આપની બુદ્ધિની કસોટી થાય. અને એસએટી એટલે કે એસી ગુણના એસએટી ના એસી પ્રશ્ન હશે, જેમાં ધોરણ આઠ ના સંપૂર્ણ કોર્સ હશે, સત્ર પહેલું અને સત્ર બીજું. અને સમય કેટલો હશે? તો કે એકસો ને પચાસ મિનિટ, એટલે કે બે કલાક અને ત્રીસ મિનિટ જેટલો સમય રહેશે. પરીક્ષાનું માધ્યમ શું હશે? તો કે વિદ્યાર્થી કયા માધ્યમમાં પરીક્ષા આપશે? તો કે ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમમાં આ પેપર આવશે. વિદ્યાર્થી જે પરીક્ષાની ભાષા સિલેક્ટ કરશે એમાં એને પેપર આપવામાં આવશે. અભ્યાસક્રમમાં શું છે? તો કે એમએટીમાં બૌદ્ધિક યોગ્યતા કસોટીમાં ચાલીસ પ્રશ્નો હશે. ચાલીસ પ્રશ્નોમાં કેવા? તો કે શાબ્દિક અને અશાબ્દિક, તાર્કિક ગણતરીઓ, આકૃતિ વગેરે જેવા પ્રશ્ન હશે. બરોબર છે? આમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાશે? તો કે શાબ્દિક અને અશાબ્દિક, શબ્દવાળા હોય, શબ્દ વગરના હોય, આકૃતિની ગણતરી કરવાની હોય, બરોબર છે? આ પ્રકારના છે જે બુદ્ધિને કસોટી આપતા હોય એવા પ્રશ્નો આમાં પૂછી શકે છે. પછી એસએટી એટલે શૈક્ષણિક યોગ્યતા કસોટી. શૈક્ષણિક યોગ્યતા કસોટી એટલે કે ધોરણ આઠ નું સંપૂર્ણ કોર્સ આવશે, સત્ર પહેલાનો અને સત્ર બીજાનો. એમાં એસી પ્રશ્નો હશે. ગણિતના વીસ પ્રશ્નો હશે, વિજ્ઞાનના વીસ પ્રશ્નો હશે, સામાજિક વિજ્ઞાનના પંદર પ્રશ્નો અને અંગ્રેજીના દસ, ગુજરાતીના દસ અને હિન્દીના પાંચ પ્રશ્નો. એટલે ટોટલ દરેક પ્રશ્નનો એક એક ગુણ છે. પાસ થવા કેટલા ગુણ મેળવવા પડશે? હવે જુઓ, આ એક ખાસ સમજી લઈએ આ મુદ્દો કે આ પરીક્ષામાં કોઈ પણ પ્રકારના પાસિંગ માર્ક્સ નથી. રેડી? કે તમે જેટલા માર્ક્સ લેશો, પણ છે શું આમાં? તો કે છે એવું કે આ પરીક્ષા દ્વારા મેરિટ તૈયાર કરવામાં આવશે. શું તૈયાર કરવામાં આવશે? મેરિટ. મેરિટ તૈયાર કરવામાં આવે અને મેરિટમાં જો તમારું નામ આવશે તો જ વિદ્યાર્થીઓને લાભ મળશે, અન્યથા એ વિદ્યાર્થીઓને લાભ મળવા પાત્ર નથી. ફોર્મ કેવી રીતે ભરવું?
ફોર્મ ભરવાની જવાબદારી જે તે શાળાની રહેશે. તમે જે શાળામાં અભ્યાસ કરતા હોય એ જ શાળા આ પરીક્ષાનું ફોર્મ ભરી શકશે. ત્યાંથી જ અન્ય કોઈ પણ કોઈ પણ વિદ્યાર્થી કે વાલી પોતાની રીતે આ પરીક્ષાનું ફોર્મ ભરી શકશે નહીં. હવે ઓનલાઈન અરજી કરવાની છે, બરોબર છે? તો ઓનલાઈન અરજી કરવાની રીત શું છે? તો કે પરીક્ષાનો ફોર્મ ભરવાનો છે, આ વેબસાઇટ છે, આ વેબસાઇટમાં જઈ અને આપણે ફોર્મ ભરવાના રહેશે. હવે ફોર્મ વિદ્યાર્થી કે વાલી ભરી શકશે નહીં. શું કામ? કારણ કે ફોર્મ ભરવા જશો એટલે તમને શાળાનો ડાયસ કોડ માગશે, શાળાના કોઈ પણ એક શિક્ષક છે એનો ટીચર્સ કોડ અને વિદ્યાર્થીના યુઆઈડી નંબર, વિદ્યાર્થીનો કોડ માગશે, જે તમને શાળામાંથી મળી રહેશે. એટલે કરીને જેથી કરીને શાળા પાસે જ આ બધું લોગિન હોય, જેથી કરીને શાળાને તમે રિક્વેસ્ટ કરશો એટલે શાળા છે ત્યાંથી આ ફોર્મ તમને ભરી આપવામાં આવશે. જો તમને આ વીડિયો મારો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.